આજરોજ ગઢડા ખાતે ઈદ એ મિલાદ નિમિત્તે muslim બિરાદરોનું વિશાળ જુલુસ નીકળ્યું. શહેરના રાજમાર્ગો પર ઠેર ઠેર શરબત, ચા નાસ્તાના સ્ટોલ. આજરોજ ગઢડા શહેરમાં ઈદ એ મિલાદુન્નબીની ઉજવણીના ભાગરૂપે ગઢડા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા એક વિશાળ જુલુસ શહેરના રાજમાર્ગો પર કાઢવામાં આવ્યું હતું, જેમાં લોકો દ્વારા ઠેર ઠેર શરબત, ચા નાસ્તા વગેરેના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. સમગ્ર જુલુસમાં muslim સમાજના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર જુલુસનું સફળ સંચાલન muslim સમાજના અગ્રણી આગેવાન ઇરફાનભાઈ ખીમાણી, અશરફભાઈ લાખાણી, આરીફભાઈ પરમાર, ઇદ્રીશભાઈ મુસાણી, સલીમભાઈ આરબિયાની, અફઝલભાઈ ખીમાણી, શરીફભાઈ પરમાર, ઇદ્રીશભાઈ મુસાણી, સલીમભાઈ આરબિયાની, અફઝલભાઈ, શરીફભાઈ પરમાર, ઇલિયાસભાઈ સહિત સુન્ની muslim સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવેલ. ગઢડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગોહિલ સાહેબ તેમજ સ્ટાફ દ્વારા સુંદર બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ. ત્યારબાદ મસ્જિદે આમેના સામે આવેલ ગ્રાઉન્ડમાં જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું.